હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, કાલે આપણે જ્યાંથી વિડીયો એન્ડ કર્યો હતો ત્યાંથી વિડીયોની શરૂઆત કરી દીધી છે. સો ગાઈસ, વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, મજા આવશે વિડીયોમાં.
ખુશી શું ખાય છે?
દરવાજા ખોલ, હે જય રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર.
હે તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ શામળી. હે જીવન ભર હું નહીં જાઉં, નહીં જાઉં ઓ શામળિયા, એક ભરોસો. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? હે દુનિયાનો દાતાર બની. રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું. માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ. શું કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
જય હો નંદલાલ કી. એ આનંદ ભયો, જય યશોદાલાલ કી.
વિનતી કરું પૈયા પરું, વિનતી કરું.
યશોદાલાલ કી. એ આનંદ ઉમંગ.
रे बिनती करत मैं तो हार गई रे पिया को मना ना।
के અધિપતિ લાલ કી.
पिया को मना मानत नाही रे।
હે લાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. આનંદ સે બોલો સબ જય હો વ્રજલાલ.
મને કે તું વીડિયો તો નહીં મારો નાખજે બધા.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા. લીધા. ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ઓમ જય કાના કાળા. પૂર્ણ તણો તુજ પાર કે મેં નહીં. ઓમ જય કાના કાળા. જય કાના કાળા. ગોપીના પ્યારા. ઓમ જય કાના કાળા.
મારા વાલમાં વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો
र नो
મારા નાથ રે, જમવાને પધારો મારા નાથ રે. વેલા
रे ना
વાડે વાલા મારું ઝૂંપડું, ગામના પછવાડે વાલા મારું ઝૂંપડું, કે આંગણિયામાં તુલસી કેરા છોડજો, આંગણિયામાં
ना रे नो
એટલી નિશાની પ્રભુજી આવજો, એટલી નિશાની પ્રભુ
मानत नाही रे पिया को मना मानत नाही रे, बिनती करत मैं तो हार।
વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં. ખાંડી રે કૂંદીને બનાવ્યો.
तीरथ मैं तो हार गई रे पिया को।
બધાને ખવડાવો પછી. કેવડો બધો પતાવી દીધો.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે નિયતિબા અહીંયા ધરાવી રહ્યા છે ભગવાનને થાળ. તો આ વિડીયો છે આપણે પારણા નવમીના દિવસનો વિડીયો છે. એ દિવસે થોડું શૂટિંગ કર્યું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો, નીવ અત્યારે ભગવાનને શીરો ખવડાવી રહી છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ ને આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.